સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, વાત વાતમાં રડવાવાળી મહિલાઓ તમારા ઘર માટે શુભ હોય છે કે અશુભ? અને દોસ્તો, બીજી એક મહત્વપૂર્ણ જાણકારી આ વિડીયોમાં તમને મળવાની છે કે મહિલાઓમાં અમુક વિશેષ નિશાનીઓ હોય છે જે કઈ વાતનો સંકેત આપે છે અને આવા નિશાનવાળી મહિલાઓ તમારા માટે સૌભાગ્યશાળી છે કે દુર્ભાગ્યશાળી. વિડીયો શરૂ કરીએ તો દોસ્તો, વધારે ચિલ્લાવાવાળી અને વાત વાતમાં રડવાવાળી મહિલાઓ કેવી હોય છે? કદાચ તમે આ વાતને જાણી લેશો તો તમને આશ્ચર્ય થશે અને તમે વિચાર કરવા પર મજબૂર થઈ જશો. આવી મહિલાઓ થોડી અલગ હોય છે અને આવી મહિલાઓ કેવી રીતે તમારા માટે ભાગ્યશાળી હોય છે એ આજે અમે આ વિડીયોના માધ્યમથી તમને જણાવવાની કોશિશ કરીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી સ્કીપ કર્યા વગર ધ્યાનથી સાંભળજો. દોસ્તો, હિન્દુ ધર્મમાં સ્ત્રીઓને ઘરની લક્ષ્મીનો દરજ્જો આપવામાં આવે છે. કોઈ ઘરમાં કદાચ કન્યાનો જન્મ થાય છે તો એવું જ કહેવામાં આવે છે કે ઘરમાં લક્ષ્મી આવી છે. એવી જ રીતે વિવાહ બાદ જ્યારે ઘરની વહુ ઘરમાં પ્રવેશ કરે છે તો એને પણ ઘરની લક્ષ્મીનો દરજ્જો આપવામાં આવે છે. આમ તો દરેક દીકરી પોતાના માતા પિતા માટે લક્ષ્મીનું સ્વરૂપ જ હોય છે, પરંતુ શાસ્ત્રોમાં સૌભાગ્યશાળી મહિલાઓની અમુક વિશેષતાઓ જણાવવામાં આવી રહી છે. તો ચાલો જાણીએ કે અમુક મહિલાઓની અંદર એવી કઈ વિશેષતાઓ હોય છે જેના લીધે તેઓ તેના માતા પિતા અને પ્રેમી તેમજ પતિને સૌભાગ્યશાળી બનાવે છે અને જીવનભર સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. તો આવી મહિલાઓની અંદર સૌથી પહેલી નિશાની એ હોય છે કે જે કોઈ મહિલાના પગના તળિયા ગુલાબી હોય અને પૂરી રીતે વિકસિત હોય, આવી મહિલાઓ તેમના પતિને ખૂબ જ ખુશ રાખે છે અને આવી મહિલાઓ સાસરિયામાં અપાર પ્રેમ પ્રાપ્ત કરે છે. નંબર 2, પગની આંગળી. જે મહિલાના પગની બધી જ આંગળીઓ સમાન લંબાઈની હોય છે એવી મહિલા તેમની આખી જિંદગીમાં હંમેશા ખુશી હાંસિલ કરે છે અને પોતાના પરિવારને પણ હંમેશા ખુશહાલ રાખે છે. નંબર 3, પગના તળિયા. જે મહિલાના પગના તળિયા નીચે ત્રિકોણનું નિશાન હોય છે એવી મહિલાઓ ખૂબ જ બુદ્ધિમાન અને સમજદાર હોય છે. આવી મહિલાઓ પોતાની સમજ અને જ્ઞાનથી આખા પરિવારની દરેક પ્રકારની મદદ કરે છે અને પરિવારમાં ખુશહાલી લાવે છે. તમે તમારા વડીલો પાસેથી પણ સાંભળ્યું હશે કે ફાટેલી એડીઓ ઘરમાં દરિદ્રતા લાવે છે. જે મહિલાઓના પગના તળિયા એકદમ સપાટ અને સુંદર હોય તેમની કિસ્મત હંમેશા સાથ આપે છે અને આવી મહિલાઓને જીવનમાં ક્યારેય મુશ્કેલી નથી પડતી. આવી મહિલાઓ પર ઈશ્વરની કૃપા હંમેશા બની રહે છે.
નંબર 4, તળિયામાં શંખ. જે મહિલાના પગમાં તળિયામાં શંખ, કમળ અને ચક્રનું નિશાન બનતું હોય એવી મહિલાઓ ખૂબ જ કિસ્મતવાળી હોય છે. આવી મહિલાઓ પોતે અથવા તો તેમનો પતિ ખૂબ ઊંચા પદ પર હોય છે. નંબર 5, નાક પાસે તલ. જે મહિલાના નાક પાસે તલ અથવા તો મસા હોય તો એવી મહિલાઓને કિસ્મત તેના ઉપર ખૂબ જ મહેરબાન હોય છે. નંબર 6, નાભી. કોઈ પણ મહિલાની નાભીની આસપાસ અથવા તેની નીચે તલનું નિશાન હોય આવી મહિલાઓ પોતાના પરિવાર માટે ખૂબ જ ભાગ્યશાળી મહિલાઓ હોય છે અને તેમનું જીવન સુખ અને સંપન્નતાથી વ્યતીત થાય છે. નંબર 7, પગનો અંગૂઠો. જે મહિલાના પગનો અંગૂઠો વધારે લાંબો હોય છે આવી મહિલાઓ પોતાના જીવનમાં હંમેશા પરેશાની ઉઠાવવી પડે છે, પરંતુ જે મહિલાનો અંગૂઠો લાલ અથવા ગુલાબી કલરનો હોય છે એવી મહિલાઓ પોતે તેમજ પોતાના પરિવાર માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. દોસ્તો, નંબર 8, નાભીની ઊંડાઈ. એવી સ્ત્રીઓની જેની નાભીની ઊંડાઈ હોય છે પરંતુ અંદરની તરફથી થોડી ઉઠેલી હોય છે, આવી મહિલાઓ પોતાના જીવનમાં ફક્ત અને ફક્ત સુખ જ ભોગવે છે. નંબર 9, કોમળ અને લાલ જીભવાળી સ્ત્રી. આવી સ્ત્રીઓ જીવનમાં ખુદ તો સુખ ભોગવે છે પરંતુ પોતાના પરિવારને પણ હંમેશા સુખ આપે છે. નંબર 10, મોટી મોટી આંખોવાળી મહિલા. મિત્રો, મોટી મોટી આંખોવાળી સ્ત્રીઓના જીવનમાં પ્રેમ અને સુખ હંમેશા બનેલું રહે છે. તેમજ જે મહિલાઓની આંખોના સફેદ ભાગના અંતમાં લાલ રંગ જોવા મળે છે આવી મહિલાઓ તેમના પરિવાર માટે ખૂબ જ લકી હોય છે. નંબર 11, શરીર પર તલ. જે મહિલાના શરીરના ડાબા પડખામાં વધારે પડતા તલ હોય આવી મહિલાઓ પણ પોતાના પરિવાર માટે ખૂબ જ લકી હોય છે. નંબર 12, માથા પર તલ. જે મહિલાના માથામાં વચ્ચોવચ્ચ તલ હોય છે એવી મહિલાઓના વિવાહ અપાર ધનવાન તેમજ સંપત્તિવાન પુરુષ સાથે થાય છે. નંબર 13, પગથી ઉપરવાળી ધૂળ. જે મિત્રો, જે કોઈ મહિલાના પગેથી ચાલતી વખતે હંમેશા ધૂળ ઉડતી રહે છે તો આવી મહિલાઓ પોતાના પરિવાર માટે શર્મિંદગીનું કારણ બને છે. નંબર 14, ગોળાકાર. જે મહિલાના પગની એડી ગોળાકાર અને કોમળ હોય છે આવી મહિલાઓ આજીવન સુખ સુવિધાનો આનંદ લે છે અને તેનો પરિવાર પણ તેનાથી પ્રસન્ન રહે છે. નંબર 15, દાંતની લંબાઈ. મિત્રો, દાંતની લંબાઈવાળી મહિલાઓને ક્યારેય પણ ધનથી જોડાયેલી સમસ્યાઓનો સામનો નથી કરવો પડતો, પરંતુ દાંત કદાચ મોંથી બહાર આવતા હોય તો આવી મહિલાઓ ઘર પરિવાર માટે ખૂબ જ લકી હોય છે, પરંતુ તેમને પોતાના જીવન માટે કંઈ પણ હાંસિલ થતું નથી. નંબર 16, આંગળીઓનું જોડાયેલું રહેવું. જે મહિલાના પગની આંગળીઓ એક બીજીથી જોડાયેલી હોય છે આવી મહિલાઓએ ખૂબ જ ધનવાન અને કોમળ સ્વભાવની હોય છે. નંબર 17, જમણા ગાલ પર તલ. જે મહિલાઓના જમણા ગાલ પર તલ હોય છે એવી મહિલાઓ ભોજનની વધારે શોખીન હોય છે અને દરેક પ્રકારના વ્યંજનો ખાવાનો આનંદ ઉઠાવે છે અને આવી મહિલાઓ ખૂબ જ સારું ભોજન બનાવે છે, જેના લીધે તેનો આખો પરિવાર તેનાથી ખુશ રહે છે. નંબર 18, ચમકતા નખ. ગુલાબી રંગના ચમકતા નખવાળી મહિલાઓ ખૂબ જ તંદુરસ્ત અને સારા ચરિત્રવાળી હોય છે. નંબર 19, દુર્ભાગ્યશાળી. જે મહિલાના પગની મધ્યમાં આંગળી અપેક્ષા કરતાં વધારે લાંબી હોય છે, આવી મહિલાઓ ખૂબ જ દુર્ભાગ્યશાળી હોય છે. આવી મહિલા સાથે વિવાહ કરતા પહેલાં ઘણો બધો વિચાર કરવો જોઈએ. આવો હવે એ જાણીએ કે વાત વાતમાં રડવાવાળી મહિલાઓ તમારા માટે કેવી હોય છે. મિત્રો, આચાર્ય ચાણક્ય અનુસાર સ્ત્રીઓને ખૂબ જ નાજુક માનવામાં આવે છે. આવામાં ચાણક્ય કહે છે કે વાત વાતમાં રડવાવાળી મહિલાઓનું ચરિત્ર થોડું અજીબ હોય છે. આચાર્ય ચાણક્ય આ વિષય પર શું કહે છે એ જાણીએ. નંબર 1, ચાણક્ય કહે છે કે મહિલાઓની અંદર સહનશક્તિ પુરુષો કરતાં 100 ગણી વધારે હોય છે. આવામાં જો કોઈ સ્ત્રી વાત વાતમાં રડવા લાગે છે તો એની તમારે કદર કરવી જોઈએ. દોસ્તો, આચાર્ય ચાણક્ય અનુસાર આવી મહિલા બીજી વાર નહીં મળે. આવી સ્ત્રીઓને સાચા વિચારોવાળી માનવામાં આવે છે. નંબર 2, આચાર્ય ચાણક્યના અનુસાર જે સ્ત્રી વાત વાતમાં રડવા લાગે છે એવી સ્ત્રી પોતાના પતિથી ક્યારેય પણ દૂર રહેવા નથી માંગતી. આવી સ્ત્રીઓ પરિવાર માટે ખૂબ જ શુભ અને સારી માનવામાં આવે છે. આવી સ્ત્રીઓનું દિલ કોમળ હોવાની સાથે સાથે આખા પરિવારની ભાવનાઓની કદર કરે છે. આવી સ્ત્રીઓને ક્યારેય પણ દુઃખ અથવા કષ્ટ ન આપવું જોઈએ. કોઈ પણ દોષ ન હોવા છતાં પણ વાત વાતમાં રડવા લાગે છે. આવી સ્ત્રીઓની અંદર ખૂબ જ મમતા ભરેલી હોય છે, જે તમારા માટે ખૂબ જ સારી વાત કહેવાય છે. નંબર 3, આચાર્ય ચાણક્ય કહે છે કે મહિલાઓનું રડવાથી અથવા તો ચિલ્લાવવાથી ઘણી પ્રકારની ઘાતક બીમારીઓ ખતમ થાય છે અને રડવાથી મન હળવું થાય છે, તેમજ રડવાથી ચિંતા અને ટેન્શન દૂર થાય છે. નંબર 4, મિત્રો, વાત વાતમાં રડવાવાળી મહિલાઓ દરેકના ભાગ્યમાં નથી હોતી, કેમ કે આવી મહિલાઓનું હૃદય ખૂબ જ નાજુક હોય છે. આવી મહિલાઓ ક્યારેય પણ કોઈનું દિલ નથી તોડતી. આવી મહિલાઓ ખુદ પરેશાની ઉઠાવી લે છે, પરંતુ બીજાને ક્યારેય પરેશાન નથી કરતી અને આવી મહિલાઓ બીજાની ભાવનાઓની ખૂબ જ કદર કરે છે. વધારે રડવાવાળી મહિલાઓ ખુદ ભૂખી રહી જાય છે, પરંતુ પરિવારને ક્યારેય ભૂખ્યા નથી રહેવા દેતી. એટલા માટે વાત વાતમાં રડવાવાળી મહિલાઓ કોઈ પણ પ્રકારે ઘાતક નથી હોતી. કદાચ આવી મહિલાઓના દિલમાં ઉતરીને જોઈએ તો તેના દિલમાં ખૂબ જ દર્દ ભરેલું હોય છે.
એટલા માટે આપણે આવી મહિલાઓની હંમેશા કદર કરવી જોઈએ અને આવી મહિલાઓનું માન સન્માન કરવું જોઈએ. આવી મહિલાઓનું દિલ ક્યારેય પણ દુખાવવું ન જોઈએ. આવી મહિલાઓનું દિલ તોડવું અથવા તો તેને કષ્ટ આપવું તેને ઘોર પાપ માનવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો, આચાર્ય ચાણક્ય આવું પણ કહે છે કે વધારે રડવાવાળી અથવા તો ચિલ્લાવાવાળી મહિલાઓ તમારો વિનાશ પણ કરી શકે છે. આવી મહિલાઓ મોતનું કારણ પણ બની શકે છે. આચાર્ય ચાણક્ય કહે છે કે જ્યારે કોઈ મહિલા ભૂલ કર્યા બાદ પણ રડવા અથવા તો ચિલ્લાવા લાગે ત્યારે તમારે સાવધાન થઈ જવું જોઈએ. ચાણક્યના અનુસાર આવી મહિલાઓને ખૂબ જ ચાલાક અને ચતુર માનવામાં આવે છે અને આવી મહિલાઓની આવી ચાલાકી અને ચતુરાઈ તમારી બરબાદીનું કારણ બની શકે છે. એટલા માટે હંમેશા આવી મહિલાઓથી સાવધાન રહેવું જોઈએ. કહેવાય છે કે કારણ વગરની કરુણા પણ બરબાદીનું કારણ બને છે અને આના લીધે ઘરમાં મૃત્યુ પણ થઈ શકે છે. આચાર્ય ચાણક્ય અનુસાર અમુક મહિલાઓ ધનના લોભે કોઈ ધનવાન પુરુષ, કદાચ તે પુરુષ આ મહિલા કરતાં ડબલ મોટી ઉંમરનો હોય તો પણ તેવા પુરુષ સાથે વિવાહ કરવા તૈયાર થાય છે અને આવી મહિલાઓની નજર ફક્ત ને ફક્ત તે ધનવાન પુરુષના ધન સામે જ હોય છે. આવી મહિલાઓ સાથે વિવાહ કરતી સમયે અઢળક ધન સંપત્તિના માલિક હશો તો પણ તમને બરબાદ થવાથી કોઈ બચાવી નહીં શકે. એટલે વિવાહ સમયે આ વાતને સમજવી ખૂબ જ જરૂરી છે. અને અમુક મહિલાઓ વિવાહ સમયે પુરુષના ગુણ જોઈને વિવાહ કરે છે. આવી મહિલાઓને ખૂબ જ બુદ્ધિમાન માનવામાં આવે છે. આવી મહિલાઓ તો પતિ કદાચ ખૂબ જ ગરીબ હોય તો પણ આ મહિલાના ગુણના પ્રભાવથી તે ખૂબ જ ઓછા સમયમાં ખૂબ ધનવાન બને છે અને આવી મહિલાઓ જીવનભર સુખ સમૃદ્ધિ ભોગવે છે. તો મિત્રો, આ સાથે આજનો આપણો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એકવાર કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.